તો મનસુખભાઈ રાઠોડને એક બેનનો ફોન આવ્યો હતો આ જે બેન છે તે મુસ્લિમ છે અને તે રાજકોટના રહેવાસી છે તેમનું નામ સાયરાબેન છે તેમને કંઈક કાયદાકીય મેં માહિતી જોતી હતી તે બાબતે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો છે અને તેમાં ઘરમાં થોડો કંકાસ અને કંઈક પ્રોબ્લેમ ચાલી રહી છે તે પણ આ મનસુખભાઈ રાઠોડને જણાવી રહી છે તો સાંભળો પૂરેપૂરું કોલ રેકોર્ડિંગ કોલ રેકોર્ડિંગ કેવું લાગ્યું તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો

મારે એમાં એવું છે ભાઈ કે અમે માર પપ્પા નથી ઘર વાળા નથી અને બે બેનુ હી મને માર મમ્મી બે બે બેન મારું છૂટું થઇ ગયું છે મારી એક બેબી છે અને જયારે મારે છૂટું કર્યું ત્યારે મારા મમ્મી એમ કીધું તું કે આ મકાન માં કે કે તારા બે ભાગ અને ન્યાથી તારે કઈ લેવા ન થતા એમને મને છૂટું કરાવી દીધું છે હવે અત્યારે મારી ઉપર સર બધાય થઈ ગયા છે માર બેન માર બને માર મામા ની હવે એમ કેસ કે આ મકાન માં થી તને કઈ નથી દેવું માર દીકરી એક છે ભાઈ હું દીકરી ને લઈને ક્યાં તેર જાવ માર માથે ત્રણ કેસ કર્યા છે કે આ ને કયો મને મકાન ખાલી કર દે અને હવે એમ કેસ કે ગમે ત્યાં રહેવા વઈ જાય ને ઈ માર મમ્મી એમ કેસ કે હું મરી જઈશ ને પછી ઈ કે કે તને હકીસ લાગુ પડશે ત્યાર સુધી તને કઈ આમાં દેવું નથી એટલે તમારી મમ્મી એમ કે છે કે તમારી હાહુ કોણ એમ માર મમ્મી માર સાસુ ને માર તો છૂટું થઇ ગયું છે ભાઈ

હું બાર વર્ષ મન ત્રાસ થયો તો ને બાર વર્ષ હું વઈ ગઈ તી ભગવતી પરમ રેવા ભાડે પણ અત્યારે હું બહુ બીમાર થઈ ગઈ છું માર કીધે કામ થાતું નથી ભાડા માર કીધે ભરાતા નથી તો મારી મમ્મી મને પાછી ઈ તેડાઈ લીધી હવે મારી ઉપર એટલો ત્રાસ કરે હે ને કે બધી મને હેરાન કરે હે કાઈ એમાં એમાં તમને કોઈ કાઢી શકે નહીં માં બાપ ની આ મિલકત જે છે ઈ તો બાપ ની મિલકત છે ને હા હા તો એમાં બધાય સંતાન નો હક હિસ્સો લાગે

આવી રીતે પ્રોબ્લેમ થાય કોર્ટમાં જાય તો કોર્ટ એ સાંભળ જ છે ને કોર્ટ એ તો એવું થોડું ગાટનું એને નહીં એ નહીં કે તમારા અંદર નો કરવું એવું થોડું આ એ ત્રણ પોલીસ સ્ટેશન હું ગઈને ત્રણેય પોલીસ સ્ટેશન વાળા કે કે તમારા મકાન ખાલી કરવું જ પડે તમારી મમ્મી ની કેમ નો કહેગી પણ તમારે થી કે મને કે કરું કે હું દીકરી જોવા લઈને ક્યાં જાવ હું કે ટેસ્ટ માં બે ભાઈ કામે જાવ છું હું હવા છ વાય કે બીજે દિવસે ચાર વાયગે હવાર આવું છું પાડે હું રહેતી એટ મારી દીકરી હવે જવાબદારી કોણ લે છે એની અંદર કોર્ટમાં જાવ કે પોલીસ એની અંદર કાયદાકીય જે નિર્ણય હોય એની અંદર કોઈ ફેરફાર કરી શકે એટલે ખાલી કરાવે કે નો કરાવે બેની એવું છે ખાલી કરાવવા માટે કારણ શું છે એ તો કોર્ટ ને જોવાનું હોય પછી ખાલી શું કામ કરાવો છો તમે ત્યાં કાઈ દંગલ કરો છો તમે આ લોકો ને કાઈક તમે ત્યાં એની માટે કઈ ષડયંત્ર ગોઠવો છો ખાલી કરાવવાનું કારણ શું અને તમને ત્યાં થી કારણો ક્યાં છે બસ એમ કે એમ કે આઈ થિંક વહીએ છે મારે હવે અહી રહેવા જ નથી એક જ વેન લઇ ને બેઠા છે ત્યાં જઈશ ને એમ જ કે છે હું મરી જાવ ત્યારે ઈ કે નક્કી તો લાગે ત્યાં લાગે ઈ કે કાઈ એમ નથી દેવું મારે ઈ કે રહેવા ઈ નથી દેવી કે પણ ઈ ઈ તમારો આંતરિક કોઈ પ્રોબ્લેમ હોય નથી રેવા દેવી એટલે તમારા એકાબીજાનો અંદરો અંદર એટલે તમારો આંતરિક પ્રોબ્લેમ ના હિસાબે કેતા હોય કાયદા ને હિસાબે તો કેતા નથી એમ નહી મને આ લોકો બધા પરાણે કાઢે તો દીકરી હું એમ કઉ છું પર કાઢવા માં એમ નથી કાઢી શકતા એમ કહું

એવું કઈ નથી થતું એમ કઉ છું એ મારે પછી જે મન પૂરી રીતે મારે છોકરી કોણ છે કે સોળ વર્ષ ની છે ભાઈ અને મારે કોઈ દુનિયા માં નથી ના ના ભાઈ એમાં એવું કઈ ન હોય એમ કઈ નાં થાય એ આપડો આંતરિક પ્રોબ્લેમ હોય એટલે એવું ના એમાં કઈ કરવા જેવું નાં હોય મારે તો મારો સવાલ લ્યો પછી મેં કીધું તમે શું કયો છો મેં કીધું ના એમાં કઈ થાય નહિ એમાં કઈ રોવા જરૂર નથી ઉપાદી કરો કે મા બાપ હોય એને ઘર ભેગા થઇ તો બાળકો હોય તો એની ભેગા થઇ ને અને એને તમારે કઈ દેવું નતું મને જણવી નતી મને છે ને અરે પોલીસ વાળા થાકી ગયા છે એના કોઈ ની વાત નથી માનતી છે એના નંબર કે એના નંબર છે તમારા મમ્મી ના ના રે ના નંબર ના હોય તો નો હાલે નકર હમણાં ફોન કરીને કહી કઈ દેજો ને ક્યાં લાંબા ચાબા

કારણ શું છે તમને હાલો તમે એક જ રૂમ માં રહો છો કે બધા ને અલગ અલગ રૂમ છે એને અલગ રૂમ છે પણ આખો દિવસ મારા રૂમ માં બેસી નથી જ બોલે જેમ આવે એમ બોલે એમાં છોકરી ને મારે છે અને ત્યાં પોલીસ વાળા આગળ જઈ ને એમ કે છે કે મને મારી દીકરી ગાળ્યું દે છે એમ અમે તો કઈ બોલતા નથી ને અમુક ને મારી છોકરી ને મારે મારું બધું ચોરી જાય તોય એમ કે છે ખોટું જ બોલે છે પોલીસ વાળા આગળ એને મારી બેન છે મારી બેન ને મારા મને છૂટું થયું તો કઈ લેવા ન દીધું અને ને કઈ લેવા નથી દેવું બધું એને પચાવી પાડવું છે જો તમારું ચરિત્ર ખરાબ હોય તોય માણસ રેવા ન દે રેવા દેવાના ઘણા અમુક કાર્ય હોય

કેમ કે નામદાર કોર્ટ છે ને એ ભગવાન છે તમને સાંભળે એને સાંભળે આ તો ખોટું જોઈ ત્યાર પછી નિર્ણય થાય એમ કઈ નો કરે કોર્ટ છે એ તો ભગવાન છે એની માથે જ ભરોસો રાખવાનો તમારે ખોટું કરે થાય જ નહીં કદાચ પૈસાદાર હોય ને મોટો વકીલ રોકે તોય કાઈ જે કાઈ તમને સાંભળવા તો જરૂરી છે ને હા એટલે એ કઈ નથી તમારો ફોટો મોકલજો આ તમારી મમ્મી ને એનું હમણાં ચડાવું છું હું કે ભાઈ આવી રીતે છે ને આવી રીતે ખોટી રીતે હેરાન કરતા હોય

એ નાના તમ તો ના સુજો